એ જે આ જે એટીએમ ચોરીને જે ગુનાની જે એ લોકો તૈયારી કરતા હતા આખા ને તોડવા માટે તો આમે ટોટલ પાંચ લોકો હતા આમાંથી બે લોકો સ્થાનીય હતા અને ત્રણ લોકો બહારના હતા જે બે લોકો સ્થાનીય હતા આમાંથી નું નામ છે મેહુલભાઈ ધીરુભાઈ મકવાણા એ રાજકોટના નિવાસી છે અને બીજો જે આરોપી છે આનું નામ છે અજયભાઈ જયરામભાઈ ઉદ્રેજ ઉદ્રેજા એ એ હ આપણે ચોટીલાના છે અને અલાવા જે ત્રણ આરોપી છે એ બિહારના છે એકનું નામ રોકીરા સુરેશ સિંહ બીજા બીજાનું નામ રવિશંકર રાજુ શાહ અને ત્રીજાનું નામ બીરુકુમાર ચંદારામ એ ટોટલ ત્રણ આરોપી બિહારના છે એ જે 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 લોકો છે છે અંકિત અંકિત જયરામ એ અજય પહેલા અમારે જે થાનગઢ એક ગુનાના અંદર જે નકલી જે નોટ હોય છે આ નકલી નોટના એક ગુનાનો એક આરોપી છે અને આ ઘણી વખત દિલ્હી અને બહાર ફરતો હોય છે

લોખંડને કાપવા માટે આરી અને પતરાને કાપવા માટે આરી અને લોખંડને ગરમ કરી અને કાપવા માટે બ્યુટેન ગેસની દોસો ગ્રામની ટોટલ આઠ બોટલ અને કેમેરા ઉપર કોઈનો ફોટો ના આવે આ ઉપર લગાવવાળા જે સ્પ્રે છે આ જે સ્પ્રે છે આનો એક નગ અને જે ગેસની બોટલ ઉપર જે અલગ અલગ જે વાલ્વ લગાવવાના છે નગ આનો એક નગ અને એવી ટોટલ છે મોબાઈલ એવું કરીને અને ટોટલ લગભગ અઢાઈ લાખ ને આસપાસ નો પોલીસ દ્વારા રિકવર કરવામાં આવે છે આ બહુ એક સારી જે આનો એક પ્રિવેન્શન આપણે પણ કહી શકાય કે એ ઘણા મોટી ઘટના એ લોકો કરી શકતા હતા અને એટીએમ આસપાસના એટીએમ તોડી શકતા હતા અને બીજી કોઈ પણ ઘટના કરી શકતા હતા આને સાથે આ લોકો પાસેથી વેપન પણ પોલીસ દ્વારા આપને પકડવામાં આવેલ છે એક રિવોલ્વર જેવું દેશી રિવોલ્વર અને આને સાથે બે કારતુસ પણ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે તો આ એક આખી ગેંગ છે જે ક્યાંય પણ કોઈ પણ જગ્યા ધાડ યા એટીએમ ચોરી કરી શકતી હતી આ આ આખી ગેંગને આપણે ચોટીલા પોલીસ દ્વારા સરસ રીતે પકડવામાં આવેલ છે તો ફરીથી એક વખત આપણી ચોટીલા પોલીસ છે અને જે ટીમ સુરેન્દ્રનગર છે અને હું બધાઈ આપું છું ઈ કે અગો ક્યાં ક્યાં આવી ધાડો કરેલી છે કેવા ગુના કરેલા છે અને ખાસ કરીને મોડેલ ઓપરેટિંગ એમની છો એ જે આરોપી મેં આપને કીધો કે ટોટલ જે પાંચ આરોપી છે આમાંથી જે અજય આરોપી જે છે આને ઉપર આપણે સુરેન્દ્રનગર અંદર જે આપણે જે ચલની નોટ હોય છે એ ખોટા ચલની નોટનો ગુનો આને ઉપર દાખલ થયેલો છે અને આને અલાવા જે બીજા આરોપી જે છે એ બહારના છે તો આને પણ અમે જે આઈસીજીએસ જે બીજા પોર્ટલ છે આ ઉપર સર્ચ કરીને અને આ લોકોનું નું શું ગુનાહિત ઇતિહાસ છે એ બધું અમે લોકો જોઈ રહ્યા છીએ